કડી શહેરના છત્રાલ રોડ ઉપર આવેલા શાસ્ત્રીનગર સોસાયટીમાં છેલ્લા દસ વર્ષથી ગટર અને રસ્તાની સમસ્યાથી સોસાયટીના લોકો ત્રાહિમામ છે. કડી શહેરના છત્રાલ રોડ પર આવેલા ચર્મકુંડની બાજુમાં શાસ્ત્રીનગર સોસાયટીમાં ઉભરાતી ગટરો અને રસ્તાની સમસ્યાથી સોસાયટીના રહીશો ત્રાહિમામ પુકારી ઉઠ્યા છે. સ્થાનિક લોકોના જણાવ્યા મુજબ, નગરપાલિકામાં રેગ્યુલર વેરો ભરતા હોવા છતાં છેલ્લા દસ વર્ષથી સોસાયટીમાં ગટર ઉપર ઉભરાવાની તેમજ રોડ રસ્તાની સમસ્યા છે. તેમ છતાં તંત્ર દ્વારા આજ દિન સુધી કોઈ જ કામ કરવામાં ન આવ્યું હોવાના સ્થાનિકોએ જણાવ્યું હતું. વધુમાં જણાવ્યું હતું કે સવારના આઠ વાગ્યાથી ગટર ઉભરાવાનું શરૂ થઈ જતા સાંજના આઠ વાગ્યા સુધી ગટર ઉભરાતી હોવાથી સોસાયટીના લોકો હાલાકી ભોગવી રહ્યા છે. તેમજ ગટરના પાણી ઘરમાં ઘૂસી જતા દુર્ગંધ પણ ફેલાવતી રહી છે અને સોસાયટીના નાના બાળકો તેમજ વૃદ્ધોની બીમારીઓ થાય છે. વધુમાં તેમણે જણાવ્યું હતું કે વારંવાર લેખિત તેમજ મૌખિકમાં રજૂઆતો કરવા છતાં નગરપાલિકા દ્વારા આંખ આડા કાન કરવામાં આવતા હોય છે. તેમજ નગરપાલિકાનું તંત્ર જેમ બને તેમ ઝડપથી તેમની સમસ્યાનું નિરાકરણ કરે તેવી માંગ ઉઠવા પામી છે. રાજુ ઠાકોર, કડી.
હું મકવાણા કિશોર, શાસ્ત્રીનગર સોસાયટી રહેવાસી. ઘણા સમયથી અહીંયા અમારા ત્યાં ગટરની સમસ્યા છે. સવારે આઠ વાગ્યાથી પાણી ચાલુ થઈ જાય છે ઉભરાવાનું અને રાત્રે આઠ વાગ્યા સુધી પાણી ચાલુ રહે છે. રસ્તામાં બી નગરપાલિકાએ ઘણીવાર અમને એવું કીધેલું છે કે રસ્તાઓ તમારા કરી આપીએ. છેલ્લા દસ વર્ષથી રસ્તો તૂટેલો છે. અમારે અવર જવર માટે એક જ રસ્તો છે અને વરસાદી પાણીમાં એટલું બધું પાણી ભરાય છે અને ગટર પાણી તમામ એવું જ અમને લાગે છે કે વરસાદમાં જ અમે રહીએ છીએ. સતત કન્ટિન્યુ છેલ્લા દસ વર્ષથી પાણી કન્ટિન્યુ ચાલુ ને ચાલુ હોય છે. નગરપાલિકાની અરજીઓ અમે રિસીવ કરેલી, અમારી પાસે કોપીઓ પડેલી છે અને અમે સતત નગરપાલિકામાં અરજી કરીએ છીએ, છતાં બી અહીંયા નગરપાલિકા એવું જતાવે છે કે પછાત વર્ગ અહીંયા રહે છે એટલે અહીંયા અત્યારે કામ નથી કરવું. બીજા કડીના અન્ય પણ એરિયામાં સતત કન્ટિન્યુ કામ ચાલે છે, પણ અહીંયા કોઈ કામ કરવા આવતું નથી. અને ગટરમાં અમે કમ્પ્લેન લખાઈએ તો ખાલી આવીને જોઈ જાય છે, કરીએ છીએ કરીએ છીએ, આવું વસ્તુ છે. ગયા ટર્મની ધારાસભ્યની ચૂંટણીમાં અમારા ત્યાં અમારા વોર્ડના કાર્યકર્તાઓ આવેલા, ત્યારે એ લોકો એવું જણાવ્યું કે આ વખતે તમારી ગ્રાન્ટમાં ત્રીજા ચોથા મહિના પછી, ચૂંટણી પત્યા પછી તમારું સમાધાન આવી જશે. પછી અમે એ પછી બી અન્ય રજૂઆત કરી, પણ આજ સુધી કોઈ નિરાકરણ આવ્યું નથી. અને આવી જ રીતના અમારા બાળકો બી સાંજે મચ્છરના કારણથી હેરાન થાય છે. ગટર ઉભરાય છે એનો બી વાંધો નથી, પણ ઉભરાયા પછી નગરપાલિકાનું તંત્ર એકદમ સામે જોવા આવતું નથી, કોઈ દવાનો છંટકાવ નથી કરતું. ચોમાસામાં પબ્લિક એટલી હેરાન થાય છે, છતાં બી કોઈ દવાનો છંટકાવ નથી. મચ્છર મારવા માટે દવાઓ આવે છે, પાવડર આવે છે, નગરપાલિકા આ તંત્રમાં જોવા જ નથી આવતું. આ એરિયામાં આજ સુધી એવું નહીં નગરપાલિકાએ કે ચોમાસામાં આપણે જે ઝેરી જીવજંતુ છે, મચ્છરો છે, તો સોસાયટીના રહેવાસીઓ વેરો ભરે છે. આજે અમારી સોસાયટીમાં ઘરે કોઈ પણ એવું ઘર નથી કે જેનો વેરો બાકી હોય કે જેના કોઈ બાકી હોય, અને એ વન ગ્રેડમાં સોસાયટી આવે છે. કોઈ પણ અમારા વોર્ડના કાર્યકર્તા આવે તો એ પણ અમને એવું જ કહે છે કે તમારી સોસાયટી વેરામાં એક નંબર છે. આજ સુધી કોઈ પણ સોસાયટીનો વેરો કોઈ પણ ઘરનો બાકી નથી, અને છતાં પણ આવી રીતના અમને હેરાન તબદીલી થાય છે અને ગટરનો સતત પ્રોબ્લેમ અમારા ત્યાં ચાલુ ને ચાલુ હોય છે. નાના બાળકો પહેલેથી રોગના કારણે કેટલાય બાળકો અહીંયા તકલીફમાં મુકાયેલા છે, પણ નગરપાલિકાનું તંત્ર એકદમ સામે આપતું આવતું નથી આ બાબતમાં. અને અને અહીંયા મચ્છરોનો બી ત્રાસ છે આ ગટરના પાણીના કારણે. અને ગટરનું પાણી તમે જોઈ રહ્યા છો, સતત ઉભરાવાનું ચાલુ ને ચાલુ છે, અને એટલી હદે ઉભરાય છે કે આગળ પાણીનો નિકાલ બી કરવા માટે રસ્તો નગરપાલિકા આપતી નથી કે અહીંયાથી પાણી ઉભરાઈને આગળ જાય. અમારા ઘર સામું જ આ પાણીનો ઠલવાવ છે, જ્યારે અમે તલાઈમાં રહેતા હોય એવું અમને લાગી રહ્યું છે. અને છેલ્લા દસ વર્ષથી આ પ્રોબ્લેમ છે, તો દસ વર્ષથી કોઈ પણ નગરપાલિકાનું કે ચેરમેન સાહેબ હોય, ચીફ ઓફિસર સાહેબ હોય, કે આ વહીવટી તંત્રમાં ગટરનું કોઈ ડ્રેનેજ સિસ્ટમ હોય, એવી નગરપાલિકાની કોઈ ડ્રેનેજ સિસ્ટમ અહીંયા છે નહીં. ગટર લાઇનની સમસ્યામાં અમારે ઘરે બી ત્રાસ થાય છે, કેમ કે પાણી બેક મારે છે અને અમારા વોશરૂમ છે, બાથરૂમ છે, કપડાં ધોવાની જગ્યા છે, ત્યાં પણ ગટરના પાણીઓની સ્મેલ આવે છે. સ્મેલના કારણે ઘરમાં નાના બાળકો છે એ બીમાર પડે છે અને કોઈ પણ વ્યક્તિ આ આવીને જાણ કરતું નથી કે આ વસ્તુ છે. એટલે અમારી આ અરજી તમારે સાંભળવી અને કરવી.
કેટલા વર્ષથી આ પ્રોબ્લેમ?
દસ વર્ષથી આ પ્રોબ્લેમ ચાલી રહ્યો છે.
કોઈ તંત્ર આવ્યું જ નથી?
ના, કોઈ તંત્ર આવ્યું નથી.